તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ અને આગામી સમયમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળે આ ઉપરાંત આગામી ચોમાસાની અપડેટ વિશેની માહિતી પણ મેળવવાની છે. આ ચોમાસાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે, જે આગોતરું પૂર્વાનુમાન જાહેર કર્યું છે, તારીખો બાદ તારીખની જાહેરાત કરી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાત અને અનેક રાજ્યોમાં હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો આગામી 24 કલાક દરમિયાન દેશના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. આઈએમડીના જણાવ્યા મુજબ 4 જૂને પૂર્વોત્તર રાજ્યો સહિત અન્ય ઘણા રાજ્યોમાં પણ વાવાઝોડા સાથે વરસાદ ચાલુ રહેશે. આઈએમડીનો અંદાજ છે કે આગામી 3 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં વાવાઝોડા અને તોફાની પવન ચાલુ રહી શકે છે. પવનની ગતિ 40થી લઈને 70 કિમી પ્રતિ કલાકની હોઈ શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. કેટલાક સ્થળોએ મુશળધાર વરસાદ પણ પડી શકે. 4 જૂનથી લઈને 4-5 જૂન દરમિયાન અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ અને આગામી 2 દિવસમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની પણ સંભાવના છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા અને ચંડીગઢ, દિલ્હીમાં 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં અલગ અલગ સ્થળોએ વરસાદની સંભાવના છે. ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાં 50થી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાઈ શકે છે. આગામી 7 દિવસ સુધી ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો વળી આ ઉપરાંત મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢમાં 4થી લઈને 6 જૂન સુધી અને બિહાર, પશ્ચિમ બંગાળ, ઝારખંડમાં 4 જૂન સુધી જોરદાર પવન ફૂંકાવાની પણ સંભાવના છે. દક્ષિણ ભારતમાં પણ સતત વરસાદ પડી રહ્યો છે. 4 જૂન સુધી કેરળ અને માહેના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે.
જેમાં 4 જૂન સુધી કેરળ અને માહેમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. 4 જૂન સુધી દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, તેલંગાણા, આંતરિક કર્ણાટકમાં 30થી લઈને 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. દર્શક મિત્રો, ગુજરાતની જો વાત કરવામાં આવે તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને ફરી એકવાર નવી નકોર આગાહી કરવામાં આવી છે. 9 જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 9 જૂન સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ચોમાસાની અપડેટ વિશે હવામાન વિભાગ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે તારીખો વાઇઝ જે આગાહી કરી છે તે ખેડૂતોને ઉપયોગી સાબિત થઈ શકે છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસાના આગમન અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મહત્વપૂર્ણ આગાહી કરી. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી 14થી લઈને 16 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ચોમાસું આવી જવાની શક્યતા છે. તો વળી આ ઉપરાંત જૂન મહિના દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે દેશના ઉત્તર ભાગમાં આવેલા પશ્ચિમી વિક્ષેપને કારણે હવામાનમાં જોરદાર પલટો આવશે. આને કારણે ઉત્તર પૂર્વ ભાગોમાં લગભગ 70થી લઈને 90 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે અને કોઈક ભાગોમાં 20થી લઈને 100 mm જેટલો વરસાદ પણ પડી શકે છે. આ પશ્ચિમી વિક્ષોભની અસર ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જોવા મળી શકે છે. આગામી વરસાદી સિસ્ટમ વિશે વાત કરીએ તો 10 જૂન આસપાસ સિસ્ટમ બનવાની શક્યતા છે. મિત્રો, અંબાલાલ પટેલના મતે આગામી 10મી જૂનની આસપાસ એક સિસ્ટમ બનશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજને કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા છે. 8થી લઈને 12 જૂન દરમિયાન પશ્ચિમ ભાગોમાં લગભગ 8થી લઈને 12 જૂન વચ્ચે ભારે વરસાદી માહોલ જોવા મળશે. આ પછી સિસ્ટમ નબળી પડશે અને ચોમાસાનું આગમન થશે. સૌથી અગત્યની વાત તો એ છે કે 14થી લઈને 16 જૂન સુધીમાં ગુજરાતના દક્ષિણ ભાગે ચોમાસું આવી જવાની શક્યતા છે. તો વળી આ સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતા છે. મિત્રો, આગામી 18મી તારીખે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનશે, જેની અસરને કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાનો છે. આ પછી પણ 21, 22 અને 23 જૂન દરમિયાન પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. આમ અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં જૂન મહિનાના મધ્યમાંથી ચોમાસાનો પ્રારંભ થઈ શકે છે અને મહિનાના અંત સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ પણ જોવા મળશે. ખેડૂતો અને સામાન્ય જનતા માટે આ સમાચાર રાહતરૂપ સાબિત થઈ શકે છે.
ગુજરાતમાં આ વર્ષે ચોમાસું સમયસર આવશે તેવી આગાહી હવામાન વિભાગની જુદી જુદી વેબસાઇટ ઉપર કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાના આગમનને લઈને અગાઉ વહેલા અને વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે તેમાં થોડો બદલાવ જોવા મળ્યો છે. હવે વહેલા વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ ચોમાસું તેના નિયત સમયે જ આવશે તેવું અનુમાન છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે જૂન મહિનામાં ગુજરાતના હવામાનમાં કેવા ફેરફારો જોવા મળશે તેની વિગતવાર આગાહી નીચે મુજબ છે. પહેલા 15 દિવસ, જેમાં જૂનના પ્રથમ દિવસ 15 દિવસ દરમિયાન રાજ્યમાં હળવો વરસાદી માહોલ જોવા મળશે. આ વરસાદ સામાન્ય રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ હોઈ શકે છે. 22 જૂનની આસપાસ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા, તો વળી 23થી લઈને 30 જૂન દરમિયાન અને ત્યારબાદ 27થી લઈને 30 જૂન દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન ચોમાસું સંપૂર્ણપણે સક્રિય થઈ જાય તેવી અપેક્ષા પણ રાખવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારતના અલગ અલગ રાજ્યોમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, તો સાથે જ વાતાવરણમાં સતત ફેરફાર જોવા મળી રહ્યો છે. જૂનની શરૂઆતમાં જ યુપી, બિહાર, અસમ, મણિપુર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. દેશના ઘણા એરિયાઓમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. આ તમામની વચ્ચે હવામાન વિભાગે હજી પણ પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદની સંભાવના દર્શાવી. 4 જૂનથી ઘણી જગ્યાએ પ્રી મોન્સૂનની અસર જોવા મળી શકે છે. દેશના પંજાબ અને હરિયાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ સહિત 11 રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ તમામ વિસ્તારોમાં વીજળી, હળવો વરસાદ સહિત વાવાઝોડાની પણ આગાહી છે. આસામમાં પૂરની ગંભીર સ્થિતિને સર્જાઈ છે. મૃતકોની સંખ્યા 11 સુધી પહોંચી ગઈ છે અને 5.35 લાખ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. આવનારા થોડા દિવસોમાં ભારે વરસાદ પડવાનો છે. ઉત્તરાખંડમાં 6 જૂન સુધી ઘણા ભાગોમાં હળવા વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વીજળી સાથે વરસાદનું એલર્ટ કરાયું છે, જેને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અસમ અને મેઘાલય, અરુણાચલ પ્રદેશમાં આજે પણ ભારે વરસાદનું એલર્ટ છે. ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો વળી મિઝોરમની રાજધાની આઇઝોલમાં મંગળવારે સતત ચોથા દિવસે સ્કૂલો બંધ રાખવાનું એલાન કરવામાં આવ્યું. જિલ્લા તંત્રએ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવાનો નિર્ણય લીધો હતો. હવામાન વિભાગની ચેતવણીઓને ધ્યાનમાં રાખીને તંત્રએ લોકોને સુરક્ષિત સ્થળોએ રહેવાની અપીલ કરી છે.